એ ભાગવેલા ગમના રોડીલા
ગા ગા ગા.
એ ભાગવેલા ગમના રોડીલા, તું સંદેશા મોકલાવ મારા રોડીલા, હું આવું તમારે વાગડે.
પણ સંગીત તો વગાડવા દે યાર તું. તો હેલો મારો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં છે? હું તો મજામાં છું. બધાને આપણા નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ, જય બજરંગ બલી. તો આપણો નવો બ્લોગ આજે શરૂ કર્યો છે. આપણે આખા દિવસ ફૂલ વરસાદ પડ્યો હતો. તમારા ગામમાં વરસાદ તો વરસ્યો હશે જ, પણ ખતરનાક એટલે ખતરનાક આજે વરસાદ પડ્યો હતો. તો આજનો બ્લોગ કેવો છે એ તમને અમે કહીશું. મનોહરભાઈ બે સમાજ કહેશે. તમે નવા હોય તો પણ સબસ્ક્રાઈબ કરી નાખજો, જૂના હોય તો શેર કરજો, બધું ખચડ મચડ કરીને આગળ વધારજો. બરાબર છે? ચાલો બોલ.
તો નમસ્કાર મિત્રો, હું છું આપનો મહેર બારિયા અને તમે Ganesh Music બ્લોગમાં કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને કે તમારા માટે મારા પર નવા નવા અંદાજમાં બ્લોગ લઈને આવતા રહેશો. અને મિત્રો, આજે કંઈક અમે નવું કરવાના છીએ, તમને બતાવશે નજારો. ચલો.
નમસ્કાર મિત્રો, બધા આપણા નવા બ્લોગમાં. તો હેલો મારો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં હશે? હું પણ મજામાં છું. બધાના નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય બજરંગબલી. અત્યારે 4 વાગ્યા છે. 4 વાગ્યે એટલે 4 વાગ્યે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો બધા બ્લોગમાં બને રહેજો, કેટલી મજા આવે આજે. અને મિત્રો, આજે ખતરનાક આખા ગુજરાતમાં, આખા ભારતમાં વરસાદ તો વરસ્યો જ છે. એટલા માટે લાઇટ નહોતું, એટલે હમણાં લાઇટ આવ્યું એટલે બ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ છે. અને બ્લોગમાં થોડી ઘણી મનોરંજન માટેની બ્લોગ છે આજે, બરાબર છે? તો મનોહરભાઈ બે શબ્દ બોલશે
તો નમસ્કાર મિત્રો, હું છું આપનો મનહર બારીયા અને તમે Ganesh Music બ્લોગમાં લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો, એટલે કે તમારા માટે મારા પર નવા નવા અંદાજમાં બ્લોગ લઈને આવતા રહેશે. અને મિત્રો, અમે કઈ આજે નવું અંદાજમાં લઈને આવી રહ્યા છે, તો આ બતાવશે તમને આગળ.
આગળ. તો મનોહર બારિયા એક જોરદાર ગીત ગાવાના છે. હમણે આપણે સાંભળીએ, શાંતિથી સાંભળીએ, બરાબર છે? મસ્ત હમણાં છે, બરાબર?
હા, હમણાં. એ ભાગવેલા.
ગામના રોણી બા, સંદેશા મોકલાવજો મારા રોણી બા, તું આવું તમારે ઘેર રે.
હા.
એ ફગવેલા ગામના રોણી બા, હું આવું તમારે ઓગળે. એ ફગવેલા ગામના રોણી બા, તું સંદેશા મોકલાવો મારા રોણી બા, હું આવું તમારે ઓગળે. એ ફગવેલા ગામના રોણી બા,
ગા, ગા, ગા.
એ ફગવેલા ગામના રોણી બા, તું સંદેશા મોકલાવો મારા રોણી બા, હું આવું તમારે ઓગળે.
પણ સંગીત તો વગાડવા દે યાર તું. વગાડ.
એ બધું વગાડી ગયા.
એ પણ નહીં આવતી, એ નહીં આવતી મમ્મી.
પણ આ બીજે શું લાગ્યો? એ ફગવેલા ગામના રોણી બા, સંદેશા રે. ખાલી तूने दिल पे राखी संग मेरे, दिल पे चलावी चूरिया, दिल पे चलावी चूरिया,
સ્ટાર્ટ.
ચોરિયા
घर जला है मेरा, क्या बिगड़ा मेरा, तुझे तो नया यार मिल गया हो, मुबारक तुझे चला कर मुझे, तुझे तो मिल गया।
કર મુઝે તુજે તો નયા યાર મિલ.
तूने दिल पे राखी संग मेरे, ओ दिल पे चलावी चुरिया, ओ दिल पे चलावी चुरिया, ओ घर जला है मेरा, क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया, ओ मुबारक तुझे चला कर मुझे, तुझे तो नया यार मिल गया। तूने दिल पे राखी संग मेरे, ओ दिल पे चलावी।
ફાઇનલી આપણે મનહર બારીઆ જોરદાર આપણને મસ્ત ગીત સંભળાવશે. તો ચાલો શાંતિથી તમે સાંભળજો, કેવી લાગે એ કોમેન્ટ કરજો, બરાબર?
સુડી.
ચાલ ચાલ.
આ ફગવેલા ગમલા રણી બા, આ અવાજ જરી અવાજ જાય.
<laughs> મસ્ત ગાય.
એ ફગવેલે ગમના રોણી બા, સંદેશા રે મોકલાવો મારા રોણી બા, હું આવું તમારે ઓગળે.
વગાલા ઢોલકું.
ભાગવેલા ગામના રોડી બા, સંદેશા મોકલાવો મારા ઓળી બા, હું આવું તમારે ઘેર રે. એ ભાગવેલા ગામના રોડી બા, સંદેશા રે મોકલાવો મારા ઓળી બા, હું આવું તમારે ઘેર રે.
બીજું કઈ કા પછી હું ગાવાનું એમ ગા?
પછી હું ગાઉં?
ગા એ ગા એ ગા.
ભાગવેલા ગામના રોડી બા, સંદેશા રે મોકલાવો મારા રોડી બા, હું આવું તમારે ઘેર રે.
હા, તો નું ગાય.
તો જરૂર છો. અવાજ નહીં કર્યો. તો મિત્રો, બીજું ગાઉં છું.
મસ્ત ગા.
ઘરે.
तूने મિલ કે
બરાબર.
અવાજ નહીં તો તારા વગરની.
કેમ એમ થાય? પાવર ઉતરી જાય.
આ બંધ કેમ થઈ જાય?
પાવર ઉતરી જા, પાવર ઉતરી જાલા. એ વાત.
પાવર ઉતરી જાય.
હવે ગાલા.
એના બધું બગાડી રહ્યા હતા.
ના ના, ઢોલક વગાડો. આ મિત્રો, આ વર્ગનના પાવર ઉતરી જશે એટલે આપણે
ચાલો.
ચાલ તું હા બરાબર. ચાલો ચાલો.
ચાલો બોલ. હા.
ગાલા.
એ तूने दिल के चुराई चोरिया, ओ दिल पे चलावी चूरिया, ओ दिल पे चलावी चूरिया, तूने दिल पे रापी जू संजर मेरे, ओ दिल पे चलावी चूरिया, ओ दिल पे चलावी सूरिया, तूने मिल के रापी गु संग मेरे, ओ दिल पे चलावी चूरिया, ओ दिल पे चलावी चूरिया, ओ घर जला है मेरा, क्या बिगड़ा मेरा, तुझे तो नया यार मिल गया, हो मुबारक मुझे चला कर मुझे, तुझे तो नया यार मिल गया, तूने दिल पे रखी संग मेरे, ओ दिल पे चलावी चूरिया, ओ दिल पे चलावी तुरिया, ओ घर जला है मेरा, क्या बिगड़ा मेरा, तुझे तो तेरा यार मिल गया, ओ मुबारक तुझे जला कर मुझे, तुझे तो नया यार मिल गया, तूने दिल पे रापी संग मेरे,
તૂને દિલ કે ઘર જલા હે તેરા तुझे कर मुझे ये तो नया यार मिल गया, तुझे नया यार मिल गया, तूने दिल के चला।
दिल के चलावी चूरिया, दिल पे चलावी चूरिया, ओ घर जला है मेरा, क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया ओ मुबारक हो तुझे, जला कर मुझे, तुझे तो तेरा प्यार मिल गया। तूने दिल के रफी गुसंगा मेरे हो तीरा पे चलावी चोरिया तीरा पे આવડું થઈ ગયું.
13 રૂપે 13 રૂપે. ચાલ મસ્ત નવ ગા, એક નવ.
ચાલો નવ ગાઉં છું મિત્રો. કી ગાઉં?